તમે જોઈ રહ્યા પ્રમાણે ભારતના નકશામાં ગુજરાત ઉપર ઘનઘોર વાદળા છવાયેલા જોવા મળે છે. એ ઉપરથી આપણે અનુમાન લગાવી શકીએ કે ગુજરાતમાં હજી કેટલા દિવસ સુધી વરસાદનું જોર યથાવત રહેશે. ભીંડીની મારફત આપણે વરસાદનું જોર હજી કેટલા દિવસ રહેશે તે વિશેની માહિતી મેળવીએ. 11 તારીખ, 12 તારીખ જેમ જેમ નજીક આવતી જાય તેમ તેમ વરસાદનું જોર વધતું જશે. 12 તારીખ, 13 તારીખ ને 14 તારીખ સુધી વરસાદનું જોર વધારે પડતું રહેશે અને ત્યારબાદ ધીમે ધીમે વધારો થોડો થોડો થતો જશે અને 16-17 તારીખ આવતા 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 વરસાદનું જોર ઘટી જશે. અને આ વર્ષે ચોમાસું ગુજરાતમાં વરસાદની ટકાવારીની દ્રષ્ટિએ જોઈએ ને તો 200 ટકાની આજુબાજુ વરસાદ થશે તેવું મારું અનુમાન છે. એટલે કે હજી આખો ભાદરવો મહિનો, બે નક્ષત્ર, એક નક્ષત્ર ઉત્તર અને ત્યારબાદ હાથીઓ નક્ષત્ર વરસાદ વરસવાની પૂરી સંભાવના છે. એ જોતાં ગુજરાતમાં આ વર્ષે ખેતીમાં ભારેથી અતિ ભારે પાકની નુકસાની થાય તો નવાઈ નહીં. તો ખેડૂત મિત્રો, ખેડૂતોને ખાસ સૂચના છે કે પાકને જાળવણી કરજો.